રાણપુર પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યો જેવો તાલ સર્જાયો. અકસ્માતમાં ઊંધી પડેલી કારમાંથી રૂપિયા 6.25 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસે કબજો લીધો. રાણપુર પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યું છે. નીલગાય અથડાઈ અને પલટી મારી ગયેલી કારમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. રાણપુર તાલુકાના ઉમરાળાથી અલમપુર રોડ વચ્ચેની આ ઘટના ઘટી હતી. સ્કોર્પિયો કાર નીલગાય સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. બાદમાં કાર નાળામાં ખાબકી હતી. રાણપુર પોલીસે ઘટના સ્થળે અકસ્માતની તપાસ કરવા માટે પહોંચતા કારમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ઇંગ્લિશ દારૂની 1052 બોટલ અને 107 નંગ બિયર ટીન મળી આવ્યા હતા. કાર અને એક મોબાઈલ સહિત કુલ રૂપિયા 6.25 લાખનો અંદાજે મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. વાહન ચાલક અકસ્માત બાદ ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી અને કામગીરી શરૂ હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યું. દારૂનો જથ્થો કોનો હતો, ક્યાંથી આવ્યો હતો અને ક્યાં લઈ જવામાં આવતો હતો તે હવે તપાસનો વિષય બન્યો છે.